મિત્રો, આ 11 સંકેત તમને મળેતો સમજી લેજો તમે કોઈ સામાન્ય વ્યક્તિ નથી, કોઈ દિવ્ય શક્તિ તમારી મદદ કરી રહી છે. આ સંકેતો એવા જ વ્યક્તિને મળે છે જેની પાસે અલૌકિક શક્તિ હોય છે. આ દેવી શક્તિ તમારી કુળદેવી પણ હોઈ શકે છે અને તમે જે દેવતાઓને વધારે માનતા હોય તે પણ હોઈ શકે છે. મિત્રો, જો તમે તમારા પગમાં કાળો દોરો બાંધી રહ્યા છો તો આ વાતોનું ધ્યાન રાખો, નહીં તો શનિદેવની વિપરીત અસર થશે. અને તે પણ જાણીશું કે કાળો દોરો કયો મંત્ર બોલીને પહેરવાથી ફાયદો થાય છે. મિત્રો, સૌથી પહેલા તો 11 દિવ્ય સંકેતો વિશે જાણીશું. તો ચાલો જાણીએ કે કઈ દિવ્ય શક્તિ તમારી મદદ કરી રહી છે. નંબર 1, પૂર્વસૂચન. જો તમને આવનારી ઘટનાઓની આગોતરી જાણકારીનો આભાસ પહેલાથી જ થઈ જાય અથવા તમારી પાસે પૂર્વસૂચન હોય તો તમારે સમજવું જોઈએ કે દૈવી શક્તિઓએ તમને આશીર્વાદ આપ્યા છે. નંબર 2, સપનામાં ભગવાનને જોવું. જો તમે વારંવાર કોઈ મંદિર અથવા કોઈ દિવ્ય સ્થળ વિશે સપના જોતા રહો છો, જો તમે સપનામાં આકાશમાં ઉડતા રહો છો અથવા તમે તમારા સપનામાં દેવી દેવતાઓ સાથે વાત કરતા રહો છો, તો તમારે સમજવું જોઈએ કે દૈવી શક્તિઓ તમારા પર દયાળુ છે. નંબર 3, સારું પાત્ર. શાસ્ત્રો કહે છે કે દૈવી શક્તિઓ ફક્ત એવા જ વ્યક્તિઓને મદદ કરે છે જે બીજાના દુઃખને સમજે છે, જે દુષ્ટતાથી દૂર રહે છે, જે નકારાત્મક વિચારોથી દૂર રહે છે, જે નિયમિતપણે તેના ભગવાનની પૂજા કરે છે અથવા જે સારા કાર્યો કરે છે. જો તમને લાગતું હોય કે હું આવો છું તો ચોક્કસ દૈવી શક્તિઓ તમને મદદ કરી રહી છે. તમારે ફક્ત થોડું ધ્યાન આપવાની જરૂર છે કે તમે સાચા માર્ગ પર છો અને ઉચ્ચ શક્તિઓ તમારા પર નજર રાખી રહી છે. નંબર 4, બ્રહ્મ મુહૂર્ત. વિદ્વાનો કહે છે કે જો તમારી આંખ દરરોજ બ્રહ્મ મુહૂર્તમાં એટલે કે રાત્રે 3થી 5ની વચ્ચે અચાનક ખુલે છે, તો તમારે સમજી લેવું જોઈએ કે દૈવી શક્તિઓ તમારી સાથે છે, કારણ કે આ તે સમય છે જ્યારે દેવતાઓ જાગૃત રહે છે. દૈવી શક્તિઓ તમારા દ્વારા કંઈક કરાવવા માંગે છે. તેઓ તમને એક સારો આત્મા માની રહી છે અને તમને હવે ઉઠવાનો સંકેત આપી રહી છે. આ જીવન સુવા માટે નથી, દુનિયામાં તમારે ઘણું કરવાનું છે. એવું કહેવાય છે કે આ સમયગાળા દરમિયાન વિશ્વમાં ફક્ત 13% લોકો જ જાગે છે. નંબર 5, કૌટુંબિક પ્રેમ. તમારી પત્ની, પુત્ર, પુત્રી અને તમારા પરિવારના તમામ સભ્યો તમારા આદેશનું પાલન કરી રહ્યા છે.
તેઓ બધા તમને પ્રેમ કરે છે અને તમે પણ તેમને પ્રેમ કરો છો, તો તમારે સમજવું જોઈએ કે દૈવી શક્તિઓ તમારાથી ખુશ છે. નંબર 6, તમને જીવનમાં અચાનક લાભ નસીબ કરતા ઝડપથી મળે છે. જો તમને તમારા કોઈપણ કાર્યમાં કોઈપણ પ્રકારની અવરોધનો સામનો કરવો પડતો નથી અને તમને બધું ખૂબ જ સરળતાથી મળી જાય છે, તો તમારે સમજવું જોઈએ કે દૈવી શક્તિઓ તમારી મદદ કરી રહી છે. નંબર 7, સુગંધિત વાતાવરણની અનુભૂતિ. જો ક્યારેક તમને એવું લાગે કે તમારી આસપાસ કોઈ છે અથવા કોઈ કારણ વગર તમને તમારી આસપાસ સુગંધનો અહેસાસ થાય છે, તો સમજી લો કે અલૌકિક શક્તિઓ તમારી મદદ કરવા તમારી આસપાસ છે. નંબર 8, સુખદ પવન. તમે પૂજા કરી રહ્યા છો અને જો તમને લાગે કે અચાનક સુખદ પવન અથવા પ્રકાશનો કિરણ આવે છે અને તમે તમારા શરીરમાં ધ્રુજારી શરૂ કરો છો, જો આવું પહેલા ક્યારેય ન થયું હોય તો સમજી લેવું કે ભગવાન કે દેવી તમારાથી પ્રસન્ન છે. નંબર 9, ઠંડી હવાથી ઘેરાયેલું. જમીન પર રહેતી વખતે પણ ક્યારેક તમને લાગે છે કે મારી આસપાસ કોઈ વાદળ કે ઠંડી હવાનો સમૂહ છે જેણે મને ઘેરી લીધો છે, તો તમારે સમજવું જોઈએ કે અલૌકિક અથવા દૈવી શક્તિએ તમને ઘેરી લીધા છે. જે વ્યક્તિ વધારે પડતી પૂજા કરે છે તેની સાથે આવું ઘણીવાર થાય છે. નંબર 10, અચાનક તમને તેજસ્વી પ્રકાશનો કિરણ દેખાય છે જેની તમે કલ્પના પણ કરી શકતા નથી, અથવા તમે અચાનક તમારા કાનમાં મધુર સંગીત સાંભળો છો અને તમને આશ્ચર્ય થાય છે કે અહીં આજુબાજુ કોઈ સંગીત વગાડતું નથી, તેમ છતાં તે તમારા કાનને આનંદદાયક છે. જો તમે સિટીનો અવાજ સાંભળો છો તો તમારે સમજવું જોઈએ કે તમે દૈવી શક્તિની હાજરીમાં છો. આ ઘણીવાર એવા લોકો સાથે થાય છે જેઓ તેમના પ્રમુખ દેવતાના મંત્રનો સતત જાપ કરતા હોય છે. નંબર 11, મિત્રો, તમે રાત્રે ઊંડી ઊંઘમાં છો અને તમને લાગે છે કે કોઈએ તમને બોલાવ્યો છે અને તમે અચાનક જાગી ગયા છો, પરંતુ પછી તમને ખ્યાલ આવે છે કે ત્યાં કોઈ નથી પણ અવાજ સ્પષ્ટ હતો. જો તમારી સાથે આવું ઘણી વખત થાય છે તો તમારે સમજવું જોઈએ કે તમને કોઈ અલૌકિક શક્તિનો આશીર્વાદ છે. પૂજા કરતી વખતે જો તમારી આંખમાંથી આંસુ આવે છે તો તમારા સમજજો કે કોઈ દિવ્ય શક્તિ તમારી સાથે છે. આવી સ્થિતિમાં તમારે તમારા ઈષ્ટ દેવનું ધ્યાન કરવું જોઈએ અને આભાર માનવો જોઈએ. મિત્રો, જો તમે તમારા પગમાં કાળો દોરો બાંધી રહ્યા છો તો આ વાતોનું ધ્યાન રાખો, નહીં તો શનિદેવની વિપરીત અસર થશે. કાળો દોરો પહેરતી વખતે કેટલાક નિયમોનું પાલન કરવું પણ જરૂરી છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર અમે તમને જણાવીશું કે કાળો દોરો કયા મંત્ર બોલીને પહેરવાથી ફાયદો થાય છે.
મહિલાઓ અને પુરુષોને કયા હાથે પગે દોરો બાંધવાથી ફાયદો થાય છે? તમે ઘણા લોકોને પગ અને હાથ પર કાળો દોરો પહેરતા જોયા હશે. કેટલાક લોકો તેને એક ફેશન તરીકે જુએ છે, જ્યારે કેટલાક તેને ધાર્મિક વલણ તરીકે જુએ છે. પરંતુ શું તમે જાણો છો કે તેને શા માટે પહેરવામાં આવે છે? મોટા ભાગના લોકો કહે છે કે તેમના માતા પિતાએ બાળપણમાં બાંધ્યા હતા, જેના કારણે તે સતત તેને પહેરીને ફરતો રહે છે. જો કે પગમાં કાળો દોરો બાંધવાનું એક અલગ જ મહત્વ છે. તેમને બાંધવાની પ્રથા સદીઓથી આવી જ ચાલી આવે છે. આવો જાણીએ પગમાં કાળો દોરો બાંધવાના ફાયદા અને કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. મિત્રો, વૈદિક જ્યોતિષ અનુસાર દોરાના કાળા રંગનો સંબંધ શનિ ગ્રહ સાથે છે. એટલા માટે પગ પર કાળો દોરો બાંધવાથી શનિદેવ હંમેશા રક્ષણ કરે છે અને તમારા જીવનના માર્ગદર્શક પણ બને છે. તેની સાથે સુખ સમૃદ્ધિ, ધનધાન્યમાં વધારો થાય છે. મોટા ભાગે રાહુ અને કેતુ અશુભ પરિણામ આપે છે. આ સ્થિતિમાં ડાબા પગ પર કાળો દોરો પહેરવાથી બંને ગ્રહોની અશુભ અસર ઓછી થઈ શકે છે. આ સાથે વ્યક્તિ આર્થિક તંગીમાંથી મુક્તિ મેળવે છે. પગમાં કાળો દોરો પહેરવાથી ખરાબ નજર નથી લાગતી, તેની સાથે નકારાત્મક ઉર્જા પણ દૂર રહે છે, જેના કારણે સ્વાસ્થ્ય અને પ્રગતિ પર કોઈ ખરાબ અસર પડતી નથી. આ સાથે જે બાળકોને વારંવાર નજર લાગે છે તેમના પગમાં કાળો દોરો બાંધવો જોઈએ. મંગળવારે ડાબા પગમાં કાળો દોરો બાંધવાથી આર્થિક સમસ્યાઓથી પણ છુટકારો મળી શકે છે અને સાથે ધન અને સૌભાગ્ય લાવે છે. તેની સાથે જ શનિદેવની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. કાળો દોરો બાંધતી વખતે આ બાબતોનું ધ્યાન રાખો. બજારમાંથી લાવેલા કાળા દોરાની જગ્યા પર ભૈરવનાથના મંદિરથી કાળો દોરો લાવીને બાંધવાથી અનેક ગણો વધુ ફાયદો મળે છે. કાળો દોરો ચારે બાજુ ગૂંથ્યા પછી જ પહેરવો જોઈએ. ધ્યાન રાખો કે જો કાળો દોરો પહેર્યો હોય તો અન્ય કોઈ રંગનો દોરો બિલકુલ ન પહેરવો. શનિદેવની કૃપા મેળવવા માટે શનિવાર કે મંગળવારના દિવસે કાળો દોરો પહેરવાથી લાભ થઈ શકે છે. દોરા બાંધતી વખતે પવિત્રતા જાળવવા ગાયત્રી મંત્રનો જાપ કરવો જોઈએ. પુરુષોએ જમણા પગમાં કાળો દોરો બાંધવો જોઈએ અને સ્ત્રીઓએ ડાબા પગમાં કાળો દોરો બાંધવો જોઈએ. આનાથી શનિદેવના આશીર્વાદ મળે છે અને વ્યક્તિને નજર લાગતી નથી. મિત્રો, આવા જ વધુ Dharmik video જોવા માટે ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન પર ક્લિક કરજો. વિડીયોમાં જોડાવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.